ડીસા શહેરના વિકાસને વધુ એક નવો માર્ગ આપતા શુભમ પાર્ટી પ્લોટથી પાલનપુર હાઈવે સુધીના 1.6 કિલોમીટર લાંબા રોડનું રવિવારે ભવ્ય ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ અંદાજિત રૂપિયા 3 કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ પામનાર રોડથી આ વિસ્તારના રહીશોને લાંબા સમયથી પડતી મુશ્કેલીઓનો અંત આવશે અને ટ્રાફિકની સમસ્યામાં મોટી રાહત મળશે. નવા રોડના નિર્માણથી સ્થાનિક લોકોને સુગમ અને ઝડપી અવરજવરની સુવિધા પ્રાપ્ત થશે, જેનાથી સમય અને ઇંધણની બચત થશે. આ પ્રોજેક્ટ શહેરના મુખ્ય માર્ગોને જોડતી એક મહત્વપૂર્ણ કડી બનશે, જે ડીસાના વિકાસમાં એક સીમાચિહ્નરૂપ પગલું ગણાશે. ખાતમુહૂર્ત પ્રસંગે મહાનુભાવોની ઉપસ્થિતિ. આ વિકાસલક્ષી કાર્યક્રમના ખાતમુહૂર્ત પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ પ્રોજેક્ટને ડીસા માટે ખૂબ જ આવશ્યક ગણાવ્યો હતો. આ પ્રસંગે પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કરે જણાવ્યું હતું કે આ રોડનું નિર્માણ કાર્ય ગુણવત્તાયુક્ત રીતે અને નિર્ધારિત સમયમાં પૂર્ણ કરવામાં આવશે, જે સ્થાનિક નાગરિકોની સુવિધા અને શહેરના માળખાકીય વિકાસ પ્રત્યેની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. નવા રોડના નિર્માણથી ડીસાના ટ્રાન્સપોર્ટેશન નેટવર્કમાં સુધારો થશે અને શહેરની પ્રગતિને નવી દિશા મળશે.